અત્યારનો સમય એ આધુનિકતા તરફ ગતિ કરવાનો સમય છે, ત્યારે ડિજિટલ ટેકનોલોજીના ઉપયોગથી અલગ અલગ કાર્યો પણ હવે વધુ સરળતાથી થઈ જાય છે, જેમાં એપ્લિકેશન એ પણ ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવી રહી છે. ત્યારે રાજકોટ શહેર પોલીસ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે કાર્યરત દુર્ગા શક્તિ ટીમ તથા સુરક્ષિતા એપ્લિકેશનને એક વર્ષ પૂર્ણ થયું છે. રાજકોટ શહેર પોલીસ દ્વારા દુર્ગા શક્તિ નામની જાબાઝ મહિલા પોલીસના ચુનિંદા કર્મચારીઓની ટીમ બનાવવામાં આવી છે. તેમજ સુરક્ષિતા એપ્લિકેશનના માધ્યમથી પોલીસ કંટ્રોલ રૂમ ખાતે શરૂ થયેલ છે કે જેમાં કોઈ પણ મહિલા કોઈ પણ સમયે કોઈ પણ પરિસ્થિતિમાં મદદ માંગી શકે છે, જેમાં દુર્ગા શક્તિ ટીમ દ્વારા સ્થળ પર જઈને નિરાકરણ કરવામાં આવે છે.
નિર્ભયા દિવસ તરીકે લગભગ આખા ભારતમાં ખાસ કરીને મહિલા સુરક્ષાના બાબતમાં ઉજવવામાં આવે છે અને એમાં વધારે પોલીસ મહિલા સુરક્ષાની ચિંતા કરે છે. ગયા વર્ષે એટલે કે 2019માં 16 ડિસેમ્બરે રાજકોટ શહેર પોલીસે એક નવી એપ લોન્ચ કરી હતી, સુરક્ષિતા એપ, અને માન્ય શ્રી અંજલિબેન રૂપાણી દ્વારા મહિલા પોલીસ સ્ટેશન ખાતે બીજા મહિલા આગેવાનોની હાજરીમાં એમનું ઉદ્ઘાટન પણ થયું હતું. તો એને એક વર્ષ પૂરું થયું છે. તો એના સંદર્ભમાં અમે જે અત્યારે આ એક વર્ષમાં જે એ સુરક્ષિતા એપને કારણે જે ગુનાઓમાં ઘટાડો થયો, સુરક્ષિતા એપને કારણે લોકોમાં જે મહિલાઓને જે આસાની થઈ ગઈ પોલીસનો સંપર્ક કરવાની, અને એ ઉપરાંત અમારા મહિલાઓના જે જે ઇનિશિયેટિવ છે મહિલા સુરક્ષાની બાબતમાં, એ વિગત થોડી હું આપને આપવા માગીશ કે આ જે એપ છે એ અત્યાર સુધીમાં 5800 લોકોએ રાજકોટમાં ડાઉનલોડ કરી છે. 2019 અને 2020ના ગુનાની કમ્પેર કરીએ તો લગભગ 25%નો ઘટાડો છે અત્યારે. એ ઉપરાંત એ જ દિવસે 16 ડિસેમ્બર 2019ના જ દુર્ગા શક્તિની પણ શરૂઆત કરવામાં આવી હતી રાજકોટ શહેરમાં, અને રાજકોટના ઇતિહાસમાં પહેલીવાર એક ડેડિકેટેડ મહિલા સુરક્ષા ટીમ, જેને દુર્ગા શક્તિ નામ આપવામાં આવ્યું, અને દરેક પોલીસ સ્ટેશનમાં એની રચના કરવામાં આવી અને દરેક પોલીસ સ્ટેશનમાં એટલીસ્ટ બે વ્હીકલ એમને આપવામાં આવ્યા, જેથી કરીને એ લોકો એન્ટી રોમિયોની અને મહિલા સુરક્ષાની બાબતની કામગીરી કરી શકે. આ દુર્ગા શક્તિ ટીમ દ્વારા વારંવાર વૃદ્ધાવસ્થા, જે વૃદ્ધ આશ્રમ છે એમની મુલાકાત લેવામાં આવી છે. જે મહિલાઓ એકલી રહે છે અથવા જ્યાં પર્ટિક્યુલર મહિલાઓની હોસ્ટેલ છે ત્યાં એમની વિઝિટ લેવામાં આવી છે અને રોજે રોજ આપ લોકો એના છાપામાં કાર્યવાહી જુઓ છો, રોજે રોજ એ લોકો આ કામગીરી કરી રહ્યા છે.